પ્રત્યક્ષદર્શી દેવાંશીબા જાડેજાએ પોતે નજર સમક્ષ જોયેલી આ ઘટના વિશે વાત કરી. તેમણે કહ્યું કે 10 લોકો ગેમ ઝોનમાં હાજર હતા. ફાયરની કોઈ સુવિધા નહોતી, ફાયર અલાર્મ પણ ની સિસ્ટમ પણ જોવા નહોતી મળી. દેવાંશીબા જાડેજાએ ફાયર સ્ટેશનમાં ફોન કર્યો ત્યારે અંદાજે 20 મિનિટમાં ફાયર વિભાગ પહોંચ્યું અને 5 લોકો હજુ લાપતા છે.
નીચે અમારું ધ્યાન નહોતું, પણ જે ટીઆરપી નો સ્ટાફ ઉપર જે હતો એ અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા. પછી એ કાંઈ નતા બોલતા, કેમ કે કોઈ ઓપ્શન નતો અમારી પાસે.
અચ્છા, ઇમરજન્સીમાંથી નીકળાય એવું હતું?
નહીં, ત્યાં જ આગ લાગી હતી, એની નીચે જ.
તો તમે પતરું તોડીને નીકળ્યા?
હા, મેં પતરું તોડ્યું અને અમે 10-15 લોકો નીકળી શક્યા છે.
તમારી સાથે કેટલા જણા બીજા હતા? 15.
એટલે નીકળી શક્યા એવા અમે 10-15 લોકો જ હતા.
અને અંદર કેટલા હતા?
20 થી 30 લોકો હતા અંદર.
આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કાંઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે.
તમે પરિવારમાંથી કેટલા લોકો ગયા હતા અને તમને ક્યારે ખબર પડી કે અહીં આગ લાગી છે? કઈ રીતે ખબર?
અમે 10 જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો, એટલે ત્યારે ખબર પડી કે આગ.